ચાલો મિત્રો, આજે આપણે છૂટું ગુંદ બનાવીશું. એટલે આપણે ઘીમાં અડદનો લોટ નાખીને શેકવાનો છે. જો આપણે આવો બબલ થવા મળે એટલે આપણને એમ લાગે કે હવે અડદનો લોટ શેકાઈ ગયો અને સુગંધ મળશે અડદના લોટની આવવા. કાચો નથી રાખવાનો, થોડો આપણે શેકી લેવાનો છે. શેકી લેશું એટલે આપણે બહુ સરસ બનશે સ્વાદમાં. ઓલું કાચું હોય તો સ્મેલ આવે કાચાની. હવે આપણે થોડો ઘઉંનો લોટ નાખીશું. અડદનો લોટ ભાવતો હોય બધા નાખે, નોન ભાવતો હોય તો થોડો ઘઉંનો લોટ એ બી એડ કરવાનો. પછી આપણે જરૂર મુજબ એવું લાગે તો પાછું થોડું ઘી નાખવાનું. આ થોડું કઠણ થઈ ગયું છે એટલા માટે આપણે થોડું પાછું અંદર ઘી નાખવાનું છે, કેમ કે આ કડક થઈ જાય એટલે ટોપરું છે, બદામનો ભૂકો, કાજુનો ભૂકો, ગુંદ ને બધું આવે એટલે ઘટે ઘી, એટલે પાછું થોડું આપણે એડ કરી દઈએ અને સરસ મજાનો શેકી લઈશું. કઠણ રાખીને શેકીએ તો એ દાઝી જાય, એટલા માટે સારું ન થાય, એટલા માટે આપણે થોડું ઢીલું શેકવાનું છે. હવે આપણે ગુંદ દળેલો છે એ નાખી દઈશું અને મિક્સ કરી ગેસ આપણે બંધ કરી દઈશું, કેમ કે આપણે છૂટો કાચો ગુંદ બનાવવાનો છે એટલા માટે આપણે એને ગેસને બંધ કરી દઈશું. નકર ગેસ શરૂ હોય તો આપણો ગુંદ બધો ફૂટી જાય, તો એ ગુંદ પાકી જાય, એટલે આપણે કાચો રાખવાનો છે. હવે કાજુનો ભૂકો કર્યો છે અને બદામનો ભૂકો અચકચરો કર્યો છે એ હવે એડ કરી દઈશું. અને હવે ટોપરાનું છીણ એડ કરી દઈશું. અને હવે આપણે ગળાવ કરવા માટે આપણે હવે થોડો એમાં ગોળ નાખીશું. જેટલો જરૂર હોય એટલો આપણે અંદર ગોળ નાખવાનો છે. હવે આપણો ગુંદ છૂટો તૈયાર છે. જો જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવો.